હાલની ભાજપ સરકારની અંદર તમામ પ્રજા દુઃખી છે ત્યારે જગતનો તાત અને ખેડૂતો એટલા બધા પરેશાન છે ત્યારે અમારે માંડવી શહેર અને માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માંડવી મામલતદાર ઓફિસની અંદર મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર તેમના વિવિધ પ્રશ્નો વિશે આપવામાં આવેલ છે જેમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે કમરતો નુકસાન થયેલું છે સરકાર દ્વારા મોટા મોટા વાયદાઓ અને તાઇફાઓને અફવાઓ ફેલાવવામાં આવતી હોય છે કે ભાઈ આમ કરવામાં આવે છે તેમ કરવામાં આવે છે પરંતુ કોઈપણ જાતની સહાય કે ખેડૂતોને મળતી નથી માત્ર બે હજાર રૂપિયાનું એક લહાણી કરી અને ખેડૂતોને સહાય આપવામાં આવે છે તેવી અફવાઓ કરવામાં આવે છે ખરેખર આજે ડીએપીની એક ગુણના અઢારસો રૂપિયા છે અને કમોસમી વરસાદના કારણે એટલું બધું ખેડૂતોને નુકસાન ગયું છે કે તેનો કોઈ માપ નથી જેનું સર્વે કરવા માટે એ લોકો ટીમ બનાવે છે અને ટીમ કરવા માટે આવે છે આ તો ખેતીની જમીનો છે ત્યાં આગળ ખેડૂતો પોતાની જમીન ઉપર નુકસાન થયું હોય એટલે બીજા જ દિવસે તેને સુધારવા માટે અથવા સરખું કરવા માટે ત્યાં પહોંચી જાય કારણ કે એને વર્ષોથી એનામાં મહેનત કરી અને પાકને ઉગાડેલો હોય છે મગફળીના ત્રણથી ચાર મહિનાના પાકમાં મહેનત કરેલી હોય છે એને ત્યાંથી અલગ જગ્યાએ લઈ જઈ પાછી સુરક્ષિત કરવામાં તો એની ટીમ જ્યારે આવે ત્યારે તો ખેતર ઉપર કાઈ ન હોય તો ખરેખર ઉપરથી કરવામાં આવ્યું છે ખરેખર બે ત્રણ મહિનાનો પાક હોય અને એમના ફોટોગ્રાફી ગુગલ મેપ ઉપરથી ચાર છ મહિને કે બાર બાર મહિને અપડેટ થતા હોય છે તો એના ઉપરથી કેવી રીતે ખબર પડે કે આમાં કયો પાક આવેલો છે આ રીતે ખેડૂતોના ખૂબ જ પ્રશ્નો છે એની અમે આજે ઠોસ રજૂઆત કરેલી છે અને આ બાબતના તમામ પ્રશ્નોનું નિરાકરણ માટે એમને રજૂઆત કરેલી છે ડ્રીપની અંદર જીએસટી લગાડેલું છે ખરેખર ખેડૂતોને એ જીએસટી પણ માંથી પણ માપ માફી આપવી જોઈએ તેમજ મગફળી કપાસ તેવી અન્ય પાકો જે છે તે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે છે પરંતુ હેક્ટર દીઠ એની ખરીદીનું પ્રમાણ ખૂબ જ ઓછું છે સમજી લો કે મગફળી છે તો હેક્ટર ડીથ સિતરમ ખરીદી કરવામાં આવે છે તો હેક્ટર ડીથ ખેડૂતની ઉત્પાદન આજે સો મળ થયું હોય તો બાકીની ત્રીસ મણ એ ભૂતળી ક્યાં લઈને જાય મગફળી ક્યાં લઈને જાય આ બધા ખૂબ જ પ્રશ્નો છે એમની અન આવડત અને અણનીતિના કારણે આજે એટલી જનતા પરેશાન થઈ છે તે બાબતે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ બાબતે તાત્કાલિક અમારી રજૂઆત ઉપર સુધી પહોંચાડી અને ખેડૂતોની દેવા માફીની યોજના અને લાગુ કરવામાં આવે તેવી અમારી આક્રોશ સાથે માંગણી છે જો આજ રોજ માંડવી મામલદાર શ્રી સામે બે કલાકનો ધરણાનો પ્રોગ્રામ અમે કર્યો હતો એમાં માંડવી તાલુકા અને શહેર કોંગ્રેસના સૌ કાર્યકરો હાજર હતા આજે અમે એવી માગણી કરી છે રાજ્ય સરકાર સામે કે આ વર્તે માવઠાના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે પાકનું એટલે ખેડૂતોનો પાક ધિરાણ જે છે એ સંપૂર્ણ માફ કરી દેવામાં આવે અને કોઈપણ જાતના સર્વેના નાટક સિવાય ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સહાયની રકમ જમા કરાવવામાં આવે અને જો ટૂંક સમયમાં આ રાજ્ય સરકાર શ્રી દ્વારામાં ખેડૂતોને કોઈ સહાય આપવામાં નથી આવતી કે ખેડૂતોનો આ વર્ષનો પાક ધિરાણ માફ કરવામાં નથી આવતો તો અમે ખેડૂતોને સાથે લઈ અને જંગલ ચલાવવાના છીએ રોડ રસ્તા બંધ કરવાના છીએ કચેરીઓની ઘેરાબંધી કરવાના છીએ અને ભાજપના જે પણ એમએલએ છે સંસદ સભ્ય છે એના કાર્યાલયનો પણ ઘેરાવ કરવાના છીએ કારણ કે કચ્છની જનતા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને મત આપે છે અહીંયા છ છ એમએલએ છે એક એમપી છે વર્ષોથી ભાજપના લોકો ચૂંટાય છે પણ આ લોકો સામખ્યારી ટપીને જાય એટલે એમની માખી તેલમાં ડૂબી જાય એવી રીતે કોઈ માંગણી કચ્છના ખેડૂતો માટે કરી નથી શકતા કચ્છના લોકો માટે કોઈ માગણી નથી કરી શકતા એક બાજુ જ્યારે પવનચક્કી જેવી કંપનીઓ આવે છે અને ખેડૂતો ઉપર ગેરકાયદેસર દબાણ કરે છે એમના ખેતરોમાં જઈ અને એમના જ ઉપર ખોટી એફઆઈઆર કરી જેલમાં નાખી અને ત્રાસ આપે છે ત્યારે બીજી બાજુ કુદરતે પણ જ્યારે આ માવઠા રૂપી માર આપ્યો હોય અને સરકાર જો એમાં પણ કોઈ સહાય ન કરતી હોય તો આ ખેડૂતોના પડખે આ કોંગ્રેસ અમે ઊભા છીએ અને એના માટે અમે જનઆંદોલન ચલાવવાના છીએ એ આપના માધ્યમથી ચીમકી આપીએ છીએ જય હિન્દ જય માતાજી